હેલો ફ્રેન્ડ્સ, આજે બટેકા કેપ્સિકમનું શાક બનાવવાનું છે. તો તેના માટે મેં અહીં મીડિયમ સાઇઝના 5 બટાકા અને એક કેપ્સિકમ લીધું છે અને તેને ધોઈ લીધું છે. હવે તેને છોલી અને બટાકાના આ રીતે મોટા મોટા પીસ કરી લઈશું. તમે તેને ચોરસ પણ સમારી શકો છો અને તે જ રીતે કેપ્સિકમને પણ આ જ રીતે લાંબા સમારી લઈશું. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. તો તેના માટે મેં અહીં એક કડાઈમાં મસ્ટર્ડ ઓઇલ એટલે કે સરસ્યું લીધું છે. તો સરસિયાથી આ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો સરસ્યું ગરમ થઈ જાય એટલે તેની અંદર 1 ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈ સરસ ફૂટી જાય પછી તેની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. આ શાક બનાવવા માટે મેં સરસિયાનો ઉપયોગ કર્યો છે. તમે સિંગતેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો હવે તેની અંદર 3 જેટલા લીલા મરચાંને આ રીતે ઊભા કટ કરીને એડ કરીશું અને થોડાક મીઠા લીમડાના પાન એડ કરીશું. હવે જે બટેકા સમારીને રાખ્યા છે તેને એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. આપણે આની અંદર પાણી એડ કરવાનું નથી. હવે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. આ શાકની અંદર અત્યારે મસાલા એડ કરવાના નથી. સરસિયાની અંદર બટાકાને ચડવા દેવાના છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને ઢાંકીને બટાકાને ચડવા દઈશું. લગભગ 5-1 મિનિટ પછી એકવાર બટાકાને ઉપર નીચે કરી લઈશું અને હલાવી લઈશું, જેથી નીચેના બટેકા ઉપર આવી જાય અને ઉપરના બટાકા નીચે જતા રહે અને બટાકા સારી રીતે ચડી જાય. ફરીથી તેને ઢાંકીને 5 મિનિટ માટે ચડવા દઈશું. તો આ રીતે આપણા બટાકા એકદમ સરસ રીતે ચડી જશે. હવે તેની અંદર કેપ્સિકમ એડ કરી દઈશું. કેપ્સિકમને ચડતામાં વાર લાગતી નથી, એટલે હવે તેની અંદર મસાલો એડ કરી દઈશું અને ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું. તો અહીં અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને અડધાથી પણ ઓછી ચમચી જેટલું ગરમ મસાલો એડ કરીશું. મીઠું તો આપણે એડ કરેલું જ છે. તો હવે મિક્સ કરી લઈશું અને ઢાંકીને ચડવા માટે મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આ શાક પરોઠા, પૂરી કે રોટલી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આ શાક તમે ગેસની ફ્લેમ થોડીક હાઈ રાખી અને એકદમ કડક પણ બનાવી શકો છો, જે તમે દાળ ભાત સાથે, રોટલી વિના પણ દાળ ભાત સાથે ખાઈ શકો છો. તો હવે તેની અંદર કોથમીર એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે શાક કેટલું સરસ બન્યું છે અને સારી રીતે ચડી પણ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને શાકને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું.
ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ફટાફટ બની જતું આ શાક તમે ફ્રેન્ડ્સ ચોક્કસથી ટ્રાય કરજો. અને જો મારી આ રેસીપી ગમી હોય, મારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.